એ યોગીએ આવા તો 10,000 ને ઉલાળી નાખ્યા. હા, હે, એ હવે તમારો બાપુજી ત્યાં રામ મંદિરે બનાવે છે, જાઓ કાંકરી મારો, ખબર પડે કેમ થાય. હા, હમણે દાદા, હમણે યુપીમાં ઓલા મેઘનાથને ભડાકે દીધો યુપી સરકારે, મેઘનાથને ભડાકે દીધો અને પછી બે બીજાને દીધા. એમાં એક કુંભકર્ણ હતો અને એક રાવણ હતો, બેને ઠોકારી નાખ્યા સાહેબ. હા, ઓલી એક ટોપી અને લાંબી દાઢી એક બહુ બોલે છે હૈદરાબાદની. હા, આપણે કોઈ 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 જગ્યાએ કોઈ ધર્મના એના વિરોધી નથી, પણ તમે અમને ચાળો કરશો તો અમે મૂંગા બેસું. હા, એ યોગીએ આવા તો 10,000 ને ઉલાળી નાખ્યા. હા, હે, એ હવે તમારો બાપુજી ત્યાં રામ મંદિરે બનાવે છે, જાઓ કાંકરી મારો, ખબર પડે કેમ થાય. ઈ એમ કે જબ મોદી હિમાલય में चला जाएगा और योगी मठ में चला जाएगा तो हिंदू तुमको बचाने और कौन आएगा? एला भाई, बोथ are your fathers, આપના બાપુજી છે. એ યોગી અને મોદી એ તારા હૈદરાબાદને ક્યારે હનુમાનગઢ કરી નાખશે ને એની અમે તને ખબર નહીં પડવા દઈએ. એ અમારી તાકાત છે. હા, એ આપણી તાકાત છે. હા, આ તો અમે ભાઈચારાથી ભેળા ભેળા હાલીએ છીએ. હા, કારણ કે અમે ભાઈચારામાં જીવવા વાળા છીએ. આ હિન્દુસ્તાન છે, હિન્દુસ્તાન બધાને એક કરીને હાલવા વાળું છે. હા, અમારી ભાવના કોઈને પાડી દેવાની નથી, અમારી ભાવના બધાને. હા, પણ તમે અમારી એ અમે તમારા લોચે ઉખેડેલી, એ અમારામાં તાકાત છે સાહેબ. હા, પણ આજ માતાજીના ખોળલે રે તારા માથડા જોલે જાય રે, તારા માથડા જોલે જાય. તેજે તાર વીર પથારી પાથર સેમ વીસ ભુજાલી, શિવાજીન નીંદ રૂનાવે, માતાજી જબાજ ઝુલાવે. જો ડાયરો જોયો, ખમા ખમા.
કાલે પાછો આવતીકાલે કૃષ્ણ જન્મ થવાનો છે કથામાં, અને ભાઈ મિહિરભાઈને ત્યાં દીકરાનો જન્મ થયો. મિહિરભાઈ દાદાથી ખૂબ નજીક છે, અને જ્યારે દીકરાનો જન્મ થયો એ પેલા દાદાએ એ બેનના ખોળા ભરતમાં દાદાએ કીધેલું કે મિહિર, પાછો કાનુડો આવે એટલે આપણે સરસ રીતે ભાગવત સપ્તાહનું આયોજન કરવાનું છે હો. સરસ આપણે ભગવાનને આપણે ત્યાં પધારવા માટે આપણે વિનંતી કરવાની છે અને કાલાવાલા કરવાના છે. ઈ દાદાને બોલવું અને સાહેબ ભગવાનને પાળવું એ મિહિરભાઈને ત્યાં, નકર મિહિરભાઈ એ એમના કાકા દાદા ફૈબા બધામાં એ મિહિરભાઈ એકનો એક દીકરો છે. એમ સાહેબ મિહિરભાઈને ત્યાં એ દાદાના આશીર્વાદ ગયો કે ભગવાન કાળિયા ઠાકરના આશીર્વાદ ગયો, એને ત્યાં દીકરાનો જન્મ થયો અને કાલ એને કૃષ્ણ બનાવવાનો છે. અને કૃષ્ણ જન્મમાં એ દાદાને કાલ આનંદ કરાવવાનો છે ને દાદાને કાલ ખૂબ બોલવાનું છે. એટલે કદાચ દાદા આપણી વચ્ચેથી અત્યારે રજા લે તો દાદાને પણ હું એવી વિનંતી કરું ભલે પોતે રજા લે, કારણ કે કાલ ખૂબ દાદાને બોલવાનું છે અને સમય ખૂબ થઈ ગયો. મારો પહેલો એવો કાર્યક્રમ છે કે 9 વાગ્યામાં હું પહોંચી ગયો. મને મિહિરભાઈ કે એ કે દાદાને સવારે વહેલું જાગવાનું છે અને કાલ ખૂબ બોલવાનું છે, એટલે આપણે વહેલો કાર્યક્રમ ચાલુ કરો. 9 વાગ્યામાં આવી ગયો અને તોય ચાલુ તો જે થવાનું હતું એમ જ થયું. પણ દાદાને પણ પોતાને પધારવાનું હોવા છતાં હું પોતે બેઠા છે તો એમને વિનંતી કરું કે એમને જ્યાં સુધી પોતે થાક ન લાગે કે સવારે જાગવાનો પોતાને આરામ થઈ જાય એવું લાગે કે હવે હાલવું છે, તેથી પોતે વિવેક સાથે હું પોતાને વિનંતી કરું છું કે પોતે વધારે ત્યારે એમ ઋષિભાઈ તમને જવા નથી દેવાના. દાદા ઋષિભાઈએ મને ચિઠ્ઠી મોકલાવી છે, પણ એમ ઋષિભાઈ ભાગી જાય પછી. પણ આજ માતાજીને ખોલ લે રે, તારા માથડા ડોલે જાય રે, તારા માથડા ડોલે જાય. તે તારી વીર પથારી પાથર સેમ વીસ ભુજાલી, સેવા દિન નીંદ ડુનાવે માતાજી જબાય. આભમાયું કે ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાલ રે, જીજાબાઈ ને આવ્યા બાલ. સેવા દિન નીંદ ઝુલાવે માતા જીજાબાઈ ઝુલાવે, સેવા દિન નીંદ.
હા કે હા યો ખમા. હા દીક્ષિતભાઈ જીઓ, અરપાલભાઈ જીઓ. હા સરવૈયા. ઓહો. સુઈ લેજે મારા કેસરી, મારા કેસરી, મારા કેસરી, સુઈ લેજે મારા કેસરી રે, તારું હિંદવાનું જુવે વાટ રે, તારું હિંદવાનું જુવે વાટ. જાગે વેલો આવજે વીરા, માને હાથ પેટ બંધાવા, શિવા દઈને નીંદ સુણાવે, માથા દે જબાય ઝુલાવે. લા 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 લા. એ જાન નહીં જાણતો એ ભગત જાણ રે, કા દાતા કા સુર રે, મારી કા દાતા કા સુર. એ કાયર બેટાને, કાયર બેટાને જન્મ કાપી મારી ગુમાવી નહીં નૂર, નહીતર મારી વાજણી રે દે, એવા ચોર કોઈને ન દે દે, નહીતર મારી વાજણી રે દે, એવા ચોર કોઈને ન દે દે. એ હેલો મારો હાંભળો ને રણુ જાનારાય. મારા પરમ મિત્ર ભાઈ ઋષિભાઈની ફરમાઈશ છે તો આજ થોડો જલ્દી લઈએ હલાને. એ હેલો મારો હાંભળો ને રણુ જાનારાય, રાજા રણુ જાનારાય, રાજા રણુ જાનારાય.
હેલો મારો હાંભળાના રણુજાના રાય, હુકમ કરો તો પીર જાત રાયું થાય. મારો હેલો, એ મારો હેલો, એ મારો હેલો હાંભળો હો દે, ઓ ધીરે મારો હેલો હાંભળો હો દે. હા, ખમા ખમા, એ એ એ જો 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 જો. વાણીઓને વાણીઓને જાતરા એ જાય.